બોલો ખોડલ, બોલો ખોડલ, બોલો.
તો મિત્રો, ફરી અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જેમ કે આ આપણે સોશિયલ મીડિયામાં જે મગર માતાજીમાં છે તે બહુ વાયરલ થાય છે અને જે આ ગુનો છે તેમાં તે મગર ખોડિયાર માતાજી છે એ દર્શન આપે છે. તો આપણે ગુનોય બતાવશું અને અમારા સામેની સાઈડ મંદિર છે, તો આપણે મંદિરના દર્શન પહેલાં તો કરશું.
અમે તારા બાળ માડી, તું અમારી માવડી, ક્યારેક તો ખબરું લેવા આવજે માવેલડી.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને તમે એ કરી લીધા છે. તો નીચે બાપુ પહોંચી ગયા છે અને આ ગાંઠિયાનું પેકેટ લીધું છે માછલાને અને મગર માતાજીને ખવડાવવા માટે. તો ચાલો હવે આપણે નીચે જઈએ અને મગર માતાજીને ગાંઠિયા ખવડાવીએ.
ખોડિયાર, બોલો ખોડલ, બોલો ખોડલ, બોલો ગઢ બરાવારી માની, બોલો ખોડિયાર, બોલો ખોડિયાર, બોલો ખોડિયાર. જો ભાઈ, નાના છોકરા. બોલો ખોડિયાર.
હજી મોટી છે એ બી છે.
જો હવે તમે બધા નજર કરજો. હું માતાજીને હાથ ફેરવીશ હું, પણ માતાજી આખું વિશે તમે બધા નિરાંતે જોજો. શીતલ જય ખોડિયારમાં.
જય ખોડિયાર. જય ખોડિયારમાં.
જો આવજે પાછા. શીતલ જય ખોડિયારમાં. જો માતાજીને આંખી થઈ જાય. શીતલ
જય ખોડિયારમાં.
શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
શીતલ
જય ખોડિયારમાં.
વીતી જાય ને આખું નજર મારી ને તમે બધે. જોજો. શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
હાલો હવે જાઓ તમે તમારે છૂટા.
બોલો ખોડિયાર, બોલો ખોડિયાર, બોલો ચિતળ.
એની લંબાઈ ને એની પૂરેપૂરી 7.5 ફૂટ લંબાઈ છે.
જાની મુકેશ ઓલા ઉડિયા.
આમાં દર્શન નામી થઈ ગયા એટલે બસ.
હવે ના જતા.
મોટી બધી છે.
પછી આ એક માણસને પકડે તો 10 માણસ વર્ગે તો એના પાણીમાં લઈ જાય. 7.5 ફૂટ પૂરી. ચાલો.
હાલો.